હું ડૉક્ટર દીપ ભાવસાર, પ્રમુખ, ડૉક્ટર એસોસિએશન શહેરા તરફથી આજ રોજ જે આગામી લોકસભા ચૂંટણી યોજાવાની છે સાત મેના, એના અનુસંધાને કલેક્ટર કચેરી ગોધરા ખાતે મિટિંગનું આયોજન કરેલ હતું, જેમાં અમે શહેરના ડૉક્ટર્સ તરફથી એવું નક્કી કરેલું છે કે જે પણ નાગરિક આગામી લોકસભાની ચૂંટણીમાં જો જે પણ દર્દીને જે પણ સમસ્યા હોય, જો હોસ્પિટલ ખાતે આવશે, તેને મતદાન કરેલું હશે તો એમને અમે કન્સલ્ટિંગ ફી માફ કરી આપીશું, એવું અમે શહેરાના ડૉક્ટર્સે નક્કી કરેલું છે.
હું મનોજ શેઠ, શ્રીનાથજી જ્વેલર્સ, ગોધરા. ગોધરા એસોસિએશન એ એવું આ કલેક્ટર ઓફિસમાં જે નક્કી કરવામાં આવ્યું એ પ્રમાણે સાતમી તારીખે છે, જેથી બધાને યાદ યાદગીરી રહે એટલા માટે અમે નક્કી કર્યું છે કે સાતમી તારીખે જે પણ મતદાન કરીને આવશે એમને સાત દિવસ સુધી અમે મજૂરી ઉપર, લેબર ઉપર સાત ટકા ડિસ્કાઉન્ટ આપીશું. મનોજ શેઠ.
હું Kalpesh Desai, Panchmahal Chemist and Druggist Association President. Lok Sabha સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સાતમી મે તારીખના રોજ યોજાનાર છે. તે અંતર્ગત આજે કલેક્ટર શ્રીની કચેરીએ કલેક્ટર સાહેબની હાજરીમાં એક મિટિંગનું આયોજન થયું હતું, જેમાં વધુ મતદાન થાય તેવા પ્રયાસો દરેક એસોસિએશનને કલેક્ટર સાહેબ શ્રી તરફથી કરવામાં આવ્યા હતા. તો અમે અમારા Panchmahal કેમિસ્ટ એસોસિએશન તરફથી વધુ મતદાન થાય તે માટે દરેક લોકોને આહવાન કરીએ છીએ અને Panchmahal કેમિસ્ટ એસોસિએશન તરફથી સાતમી તારીખે જે લોકો વોટ આપીને આવશે અને વોટ આપ્યાની નિશાની બતાવશે તે દરેકને Panchmahal કેમિસ્ટ એસોસિએશનમાં પંચમહાલમાં દરેક દવાની દુકાને સાત ટકા ડિસ્કાઉન્ટ આપવાનું અમે કલેક્ટર સાહેબને બાંહેધરી આપેલ છે. દરેક નાગરિકે મતદાન કરવું એ પોતાની ફરજ છે અને મતદાન કરવું એ પોતાનો અધિકાર છે. તો અમારી પણ Panchmahal કેમિસ્ટ એસોસિએશનની એવી અરજ અને એવી રજૂઆત છે કે દરેક નાગરિક સારામાં સારું અને વધુમાં વધુ મતદાન કરે. આભાર.
આજરોજ માનનીય કલેક્ટર શ્રી સાહેબ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વધારે મતદાન થાય એના હેતુથી આજે તમામ એસોસિએશનના પ્રમુખોને બોલાવવામાં આવ્યા હતા. જેમાં આજે નક્કી કરવામાં આવ્યું છે, એમાં ગોધરા એસોસિએશન વેપારી એસોસિએશન દ્વારા આવનાર ઇલેક્શનમાં મતદાન કર્યા પછી એનો ટીકો લઈ અને જે શોપ પર આવશે તે વેપાર એસોસિએશન દ્વારા એ દિવસે સાત ટકા એમને કન્સેશન આપવામાં આવશે. ફરી ફરીથી બોલ.
આજરોજ માનનીય કલેક્ટર શ્રી દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ એસોસિએશનના પ્રમુખોને બોલાવવામાં આવ્યા હતા. વેપારી એસોસિએશન દ્વારા આજે જે પ્રમાણે મિટિંગમાં ચર્ચા થઈ હતી એ પ્રમાણે આવનાર સાત તારીખે મતદાન કરી અને મતદાતા હાથ પર સહીનો ટીકો લઈ અને જે શોપમાં જશે તે શોપમાં તેને સાત ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે તેવી વેપારી એસોસિએશન ગોધરા દ્વારા અમે બાંયધરી આપેલી છે. આશીષ પટેલ, વેપારી એસોસિએશન પ્રમુખ.
જી સર, રોલ.
સાતમી તારીખે જ્યારે ગુજરાતમાં લોકસભા માટે મતદાનનો દિવસ છે, એ સંદર્ભે સ્વીપની અલગ અલગ એક્ટિવિટી ચાલી રહી છે, જેનાથી આપણે મતદારોને જાગૃત કરીએ છીએ અને અપીલ કરીએ છીએ કે સાતમી તારીખે પોતાનું મતાધિકારનો પ્રયોગ ઉપયોગ ફરજિયાતપણે કરે. એના જ ભાગરૂપે અલગ અલગ વેપારી એસોસિએશન્સને આપણે અપીલ કરી હતી કે સાતમી તારીખે જ્યારે મતદાનનો દિવસ છે ત્યારે એને ત્યાં જે મતદાન કરીને નાગરિકો આવે એને અવસર ડિસ્કાઉન્ટ તરીકે સાત ટકા ડિસ્કાઉન્ટ આ લોકો આપે. અપીલના અનુસંધાને અલગ અલગ એસોસિએશને નિર્ણય કર્યું છે અને હું એની વાત કરું તો કેમિસ્ટ એસોસિએશન Panchmahalનું એ તે દિવસે અવસર ડિસ્કાઉન્ટ તરીકે સાતમી તારીખે જે લોકો મતદાન કરીને આવે અને આંગળી ઉપર ચિહ્ન બતાવે ત્યારે સાત ટકા ડિસ્કાઉન્ટ આપવાના છે. જ્વેલર્સ એસોસિએશન પણ એના મેકિંગ ચાર્જીસ ઉપર સાત ટકાનું ડિસ્કાઉન્ટ આપવાના છે અને જ્વેલર્સ એસોસિએશન સાત દિવસ સુધી આ ડિસ્કાઉન્ટ આપશે. Two wheeler two wheeler association છે એ પણ સાત ટકા ડિસ્કાઉન્ટ આપશે. શહેરા ડૉક્ટર એસોસિએશન તે દિવસે જે કન્સલ્ટન્સી ફી હોય છે એનાથી એમાં છૂટછાટ આપે છે અને એ જ રીતે વાસણ એસોસિએશન છે, હોટલ જે નીલકંઠ હોટલ છે હાલોલની, આ મહેશ્વરી ટ્રેડર્સ અને અલગ અલગ પ્રતિષ્ઠાનોએ પણ સાત તારીખે અવસર ડિસ્કાઉન્ટ તરીકે સાત ટકા ડિસ્કાઉન્ટ જે મતદારો મત આપીને આવે અને આંગળી ઉપર ચિહ્ન બતાવે એને આપશે. હું તમામ નાગરિકોને અપીલ કરું છું કે સો ટકા તે દિવસે જઈને મતાધિકારનો પ્રયોગ કરે અને જે અલગ અલગ એસોસિએશન્સ છે એને પણ હું અભિનંદન આપું છું કે આ લોકોએ આ રીતની પહેલ કરી છે.